જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ભારત સરકાર દ્વારા ઓપરેશન લોન્ચ કરવામાં આવેલું અને આ જે ઓપરેશન સિંદુર ચાલી રહ્યું હતું તેના ક્રુશલ ટાઈમ ની અંદર જ્યારે ભારત હુમલા કરી રહ્યું હતું તે દરમિયાન આ આરોપી જસીમ શાહ નવાજ અંસારી તથા એક કાસબા તે બંને ભારત સરકારની અલગ અલગ વેબસાઇટો મહત્વની વેબસાઇટો જે યુદ્ધ સમયે ખૂબ જ સક્રિય હોય એવી ઉપર એક એક સાયબર એટેક કર્યો એટલે ગ્રુપ બનાવી અને ડીડીઓ એટેક જેને કહી શકાય એ એટેક કર્યો અને ભારત સરકારની પચાસ થી વધુ વેબસાઇટો ઉપર આ એટેક કરવાથી આ વેબસાઇટો સ્લો પડી ગયેલી અગાઉ આ બાબતની તપાસ

ભારત દેશની એકતા અખંડિતતા સલામતી તથા તેના સાર્વભૌમને નુકસાન કરવા માટે ભારત સરકારની મહત્વની વેબસાઇટો જેવી કેવી ની વેબસાઇટ ગુજરાત પોલીસની વેબસાઇટ આ તમામ વેબસાઇટો ઉપર ઓપરેશન સિંદુર ચાલી રહ્યું હતું ત્યારે હુમલો કરી વેબસાઇટોને શ્લો કરવામાં આવેલી અને આ જ પ્રકારનું કૃત્ય અલગ અલગ જગ્યાએથી પણ થયું હતું જેથી આ એક વેલ ઓર્ગેનાઈઝ ક્રાઇમ છે અને આ ભારતની અંદર એક આતંકવાદી હુમલો ગણી અને ભારત સરકારના વિભાગ તરફથી આ સમગ્ર કેસની તપાસ હવે એનઆઈએ એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ ને સુપરત કરવામાં આવી છે અને આ સમગ્ર ગુનાની હવે પછીની તપાસ દેશની એનઆઈએ સંસ્થા દ્વારા એનઆઈએ એજન્સી દ્વારા કરવામાં આવશે તપટમાં અન્યનન માંગ ફુલે ઉપર સપટેગા થા એનઆઈએએ દ્વારા અત્યારે ખૂબ જ બારીકાઈથી આ તમામ વિષય ઉપર તપાસ ચાલી રહી છે એટલે એ બાબતે તો આવનારો સમય જ કહેશે માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક audio-visual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school? Visit now and see for yourself.